Aravalli જિલ્લામાં રવિ પાક માટે ચાલુ વર્ષે એક લાખ ચાર હજાર આઠસો હેક્ટરમાં વાવેતર થયું છે, જેમાં ઘઉં પંચાવન હજાર નવસો ચુમ્મોતેર હેક્ટરમાં વાવેતર થયું છે, જ્યારે બટાટાનું સત્તર હજાર બસો હેક્ટરમાં વાવેતર થયું છે. તો ખેડૂતોને ચણાના માટે ટેકાનો ભાવ સારો મળતો હોવાથી આ વર્ષે ચણાનું વાવેતર ગત વર્ષ કરતાં બમણું થયું છે. તો ગત વર્ષે ચણાનું વાવેતર છ હજાર છસો પંચાણું હેક્ટરમાં કરવામાં આવ્યું હતું.
Aravalli જિલ્લામાં ચાલુ રવિ ઋતુના અંદર ખેડૂતોએ સારું એવું વાવેતર કર્યું છે. અત્યાર સુધીમાં એક લાખ ચાર હજાર આઠસો ને અઢાર હેક્ટર જેટલું અંદાજિત વાવેતર થયેલું છે, જેમાં પંચાવન હજાર નવસો ને ચુમ્મોતેર હેક્ટરમાં ઘઉંનું વાવેતર થયેલું છે, ચણાનું ચૌદ હજાર એકતાલીસ હેક્ટરમાં વાવેતર થયેલું છે અને બટાકાનું વાવેતર સત્તર હજાર બસો ને છપ્પન હેક્ટરમાં થયેલું છે. સાથે મકાઈનું છ હજાર છસો ને ત્રીસ હેક્ટરમાં વાવેતર થયેલું છે. ગત સાલની સરખામણીમાં વાત કરીએ તો ચણાના પાકમાં ખૂબ સારું એવું વાવેતર થયેલું છે. ગત વખતે જે છ હજાર સાતસો હેક્ટરમાં વાવેતર હતું એની સામે ચૌદ હજાર એકતાલીસ હેક્ટરમાં ચણાનું વાવેતર વધ્યું છે, જે ઉપરથી કહી શકાય કે ટેકાના ભાવ સારા હોવાના કારણે અને ઓછા પાણીમાં પણ ચણાનો પાક સારો થતો હોવાથી ખેડૂતો હવે ચણાની ખેતી તરફ વળ્યા છે.